Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી ગાર્લિક બ્રેડ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફ્રેન્ડ્સ, ગાર્લિક બ્રેડ બનાવવા માટે મેં અહીં 8થી 10 લસણની કળીઓ લીધેલ છે. તેને આ રીતે આપણે પીસીને રેડી કરીશું. તો લસણની પેસ્ટ બનાવીને આપણે રેડી કરીશું. તો આપણી લસણની પેસ્ટ બિલકુલ રેડી છે. તો એક બાઉલ લઈશું, તેમાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં 2થી 3 મોટી ચમચી માખણ ઉમેરી દઈશું. તો માખણ ઉમેર્યા પછી હવે આપણે તેમાં 1 મોટી ચમચી ઓરેગાનો એડ કરીશું. ઓરેગાનો એડ કર્યા બાદ હવે આપણે તેમાં 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. તો બધી જ વસ્તુ એડ કર્યા બાદ તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું બેટર બિલકુલ બનીને રેડી છે. તો હવે આપણે તેમાં લીલા ધાણા ઉમેરી દઈશું. ફરીથી તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલથી સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો હવે આપણું બેટર બિલકુલથી બનીને રેડી છે. બિલકુલ ચીઝી એવું બેટર બનીને રેડી છે. તો હવે આપણે એક બ્રેડ લઈશું. બ્રેડ પર તે બેટર એપ્લાય કરીશું. આખી બ્રેડમાં સારી રીતે એપ્લાય કરી દઈશું. આપણે બ્રેડ ન દેખાય તે રીતે આપણે માખણવાળું જે બેટર રેડી કર્યું છે તે આખી બ્રેડને લગાવી દઈશું. તો હવે આપણું બ્રેડ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેના પર ચીઝ ઉમેરી દઈશું. તો આખી બ્રેડ પર સારી રીતે આપણે ચીઝ ઉમેરી દીધું છે. તો ત્યાર પછી હવે આપણે ફરીથી થોડો oregano and chilli flakes add કરી દઈશું. તો હવે આપણી બ્રેડ બિલકુલથી બનીને રેડી છે. તો હવે આપણે તેને શેકીને રેડી કરીશું. અહીં આપણે ઓવન વગર તવા પર જ શેકવાની છે. તો એક કડાઈ લઈશું, તેમાં આપણે થોડું માખણ લગાવીશું.
માખણ થોડું ગરમ થાય પછી તેના પર આપણે બ્રેડ મૂકી દઈશું. તો હવે તેને ઢાંકીને 5થી 6 મિનિટ માટે ગેસની સાવ મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. બિલકુલ ધીમી આંચ પર રહેવા દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો, આપણી બ્રેડ છે તે બિલકુલ સરસથી બનીને રેડી છે. આપણું ચીઝ છે તે પણ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. તો આપણી ગાર્લિક બ્રેડ બનીને બિલકુલ રેડી છે. તો હવે આપણે તેને નીચે લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવી ચીઝી એવી ગાર્લિક બ્રેડ બનીને રેડી કરી છે. તો હવે આપણે તેને સારી રીતે કટ કરી લઈશું. તો પિઝા કટરની મદદથી અહીં બ્રેડને કટ કરી લઈશું અને એન્જોય કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણી બ્રેડ બિલકુલથી રેડી છે. તો તમને આ ગાર્લિક બ્રેડની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને બાળકો માટે આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. બાળકોને મજા પડે તેવી આ ચીઝી એવી ગાર્લિક બ્રેડની રેસીપી છે. તો આ રેસીપીને ઘરે ટ્રાય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.